કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસને લઈ ખેલાડીઓમાં ઉત્સાહ. પેરા ટેનિસ ગોલ્ડ મેડલ વિજેતા ભાવિના પટેલ સાથે વાત. Gujarat First ની ટીમે ભાવિના પટેલ સાથે ખાસ વાતચીત કરી. કોમનવેલ્થ ગેમ્સ આવવાથી રાજ્યના વિકાસને ગતિ મળશે. યુવાઓને રમતગમત ક્ષેત્રે અનેક ફાયદા થશે. દેશમાં મેડલ જીતવો એ દરેક ખેલાડી માટે અદ્ભુત ક્ષણ છે. કોમનવેલ્થ ગેમ્સ આવવાથી પ્રવાસન ઉદ્યોગને ગતિ મળશે તો સ્પોર્ટ્સ ક્ષેત્રે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થશે.
કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસને ભારતનું યજમાન પદ મળ્યું છે અને અમદાવાદ અને ખાસ ગુજરાતની અંદર આ જે છે તે કોમનવેલ્થ જે છે તે યોજાશે. મારી સાથે ભાવિનાબેન પટેલ છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. કેવી રીતે જુઓ છો આખું આ યજમાની પદ જે છે તે ભારત, ગુજરાતની અમદાવાદને મળી છે, કેટલી ઐતિહાસિક કહી શકાય, યુવાનોને કેવી એ તક આપ જોઈ છો?
ફર્સ્ટ ઓફ ઓલ, મને જણાવતા ખૂબ જ ખુશી થઈ રહી છે કે બે હજાર ત્રીસમાં અમદાવાદમાં, ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સ થઈ રહી છે અને એના માટે તકો તો ખૂબ જ મળી મળવાની છે, કારણ કે જે રીતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યા છે, જે રીતે એની ફેસિલિટીઝ મળવાની છે અને જે રીતેની તૈયારીઓ અત્યારે ચાલી ચાલુ થઈ ગઈ છે, એ જોતાં મને એવું લાગે છે કે ઘણા બધા માધ્યમો ખુલી જવાના છે, કે એમાં રોજગાર ગણો કે પ્રવાસન ગણો કે બીજા ઘણા બધા સ્કોપ છે જે બધા આ કોમનવેલ્થ ગેમ્સ ગુજરાતમાં આવવાથી સુધરી જવાના છે. ખરેખર કહું તો જે રીતેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યા છે કે જેમ કે એની અંદર જે પેરા ખેલાડીઓ પણ આવશે, જે વ્હીલચેર ઉપર રમતા હોય છે, એ લોકો માટે પણ ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે, કારણ કે આપણા દેશમાં એ જે ફોરેન કન્ટ્રીમાં જે લોકો ફ્રીડમ ફીલ કરે છે, રસ્તાઓ ઉપર જે રીતે એ લોકો વ્હીલચેર લઈને બહાર નીકળી શકતા હોય છે, એવા સેમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા દેશમાં, આપણે આપણા આપણા અમદાવાદમાં, આપણા ગુજરાતમાં બની ગયા છે અને બની બી રહ્યા છે. એટલે ઘણી બધી વસ્તુઓમાં સુધાર છે અને એના કારણે જે આવવાવાળા ખેલાડીઓ છે, જે પેરા ખેલાડીઓ છે, એ લોકો માટે પણ એક એક એ લોકો પણ આપણા, અમે જેમ એ લોકોના દેશમાં જઈએ છીએ અને ફ્રીડમ ફીલ કરીએ છીએ, એ સેમ ફીલ એ લોકો અહીંયા પણ કરી શકશે. અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી બની રહ્યા છે એ વ્હીલચેર ફ્રેન્ડલી બની રહ્યા છે, એક્સેસિબિલિટીનું પૂરેપૂરું ધ્યાન આપવામાં આવી રહ્યું છે, જેના કારણે જે આપણી કોમનવેલ્થ ગેમ્સ થવાની છે એ પૂરેપૂરી સારી રીતે થશે એ હું ચોક્કસથી કહી શકું. યુવાનોને હું એક જ વસ્તુ કહીશ કે બે હજાર ત્રીસ બહુ નજીકમાં જ છે, એટલે તૈયારીઓ કરવાની ચાલુ કરી દો.
કારણ કે આપણા દેશમાં જો આટલી મોટી ઓપોર્ચ્યુનિ ઓપોર્ચ્યુનિટી મળતી હોય તો આ તકને જતી ના કરવી જોઈએ અને બસ મહેનતમાં લાગી જાઓ, ચોક્કસથી તમે સફળ થશો. અને પોતાના દેશમાં પોતાની જ જમીન ઉપર પરફોર્મ કરવાનો એક લ્હાવો કંઈક અલગ જ હોય છે, એક ગર્વની વાત અલગ જ હોય છે. એટલે હું એક જ વસ્તુ કહીશ કે તૈયારીઓ થોડી ઓછી થતી હોય તો થોડી દમ લગાવીને ચાલુ કરી દો અને આપણા દેશ માટે મેડલ જીતવો અને પોતાના દેશમાં જીતવો એ ખરેખર ખૂબ જ મોટા ગર્વની વાત છે.
બિલકુલ, ભાવિનાબેન પટેલ હતા, તેઓ પેરા ઓલિમ્પિક સાથે પણ સંકળાયેલા છે, વિજેતા છે. તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે કે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસને લઈને અનેક જે છે તે તકો આગામી વર્ષોમાં અને આગામી દિવસોમાં નિર્માણ પામવાની છે અને અનેક યુવાઓ છે તેમને અત્યારથી જ જે સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા છે તેઓએ યુદ્ધના ધોરણે આ તમામ તૈયારીઓ છે તે આરંભી દેવી જોઈએ. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.